Accident તમારું કઈ રીતના થયું હતું?
Accident થવામાં કે અમે ગલતેશ્વરથી આવતા હતા રિક્ષામાં, એ કામરેજ ચોકડી ને કામરેજ ગામ પડે એની વચ્ચે રિક્ષા પસાર થઈ, આગળ ગાય બેઠેલી હોય એ ડ્રાઈવરને દેખાણી નહીં.
હા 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 હમ હમ હા ભણવાની જવાબદારી અને ભાઈ ઉપર આખા ઘરની જવાબદારી ભાઈ એક ઉપર છે અને બેન છે તે નાનું મોટું કામ કરી બીમાર છે.
એના વાઈફ છે એ તો બીમાર
કહેવામાં આવે છે કે તેના વાઈફ છે તે પણ, નહીં નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, બેન પણ બીમાર છે ભરતભાઈ ના, જો કે કંઈકને કારણે જીવન થોડુંક મુશ્કેલ બની જતું. લોકેશનમાં અમે એના એકાઉન્ટ નંબર નાખી દઈશું. તમને કોઈને પણ જો સેવા કરવાનો ભાવ હોય કે ભરતભાઈ જલ્દી ઊભા થઈ જાય અને એના વરસ દિવસમાં જીવન જરૂરિયાત વસ્તુઓ ખરીદીને ઘરનું ભરણ પોષણ કરી શકે, તો તમે પણ ફંડ કરી શકો છો. અને મમ્મી પપ્પા પણ નથી ને, અને ભરતભાઈના મમ્મી પપ્પા પણ નથી, તો બસ આપણે સેવા અર્થે જ આવ્યા હતા. અને બાજુના ગામના છે ને ઉના તાલુકાના છે, તો ઉના તાલુકાનો આપણે ખૂબ જ સપોર્ટ રહ્યો છે. આપણે પોસ્ટ વાયરલ કરી હતી અને તે નિમિત્તે બધાનો રિસ્પોન્સ અને ફંડિંગ થોડું થયું છે. અને આવનાર સમયમાં જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જાણો છો તે પ્રમાણે થોડા દિવસો પહેલે આપણા ભરતભાઈની એક પોસ્ટ વાયરલ કરી હતી. ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના લેરકા ગામે ભરતભાઈ રાણાભાઈ સોલંકી. તો એ પોસ્ટ નિમિત્તે આપણે ફંડની અર્થે ભરતભાઈની સેવા અર્થે પોસ્ટ વાયરલ કરી હતી, તો તે માટે ભરતભાઈને રજા આપી દીધી છે. પહેલાં એમ્સમાં એડમિટ હતા અને પછી કારણોસર હોસ્પિટલ ટ્રાન્સફર કરવી પડી, એટલે પીપી માણિયામાં એડ કર્યા હતા અને પછી આપણે મુલાકાત લીધી હતી. જો કે અનુમતિ નથી આપી ડૉક્ટરે કે ભાઈ તમે વિડીયો રેકોર્ડ કરી શકો, એટલા માટે આપણે તમને પરિસ્થિતિ બતાવવા માટે સ્પેશિયલ ભરતભાઈની મુલાકાત માટે ને આપણાથી શું સેવા થઈ શકે છે એ માટે ભરતભાઈ પાસે આવ્યા છે. કેમ છે ભરતભાઈ?
અત્યારે સારું છે.
હે, સારું છે? ઓપરેશન કમ્પ્લીટ થઈ ગયું કે?
ઓકે.
Accident તમારું કઈ રીતના થયું હતું?
Accident થવામાં કે અમે ગલતેશ્વરથી આવતા હતા રિક્ષામાં, એ કામરેજ ચોકડી ને કામરેજ ગામ પડે એની વચ્ચે રિક્ષા પસાર થઈ, આગળ ગાય બેઠેલી હોય એ ડ્રાઈવરને દેખાણી નહીં, બરોબર.
હા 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 હમ હમ હા હા હા
મારા બે છોકરા, ભાઈ અને બીજા બે જણા એ અંદર બેઠા હતા અને હું ડ્રાઈવરની બાજુમાં બેઠો હતો.
હા હમ હમ
એટલે રિક્ષાનું પહેલું વ્હીલ ગાય પર સીધું ચડ્યું, એટલે રિક્ષા મારી પલટી, રિક્ષા થઈ ઊંચી, હા રિક્ષા થઈ ઊંચી, એટલે હું સીધો નીચે પડી ગયો.
બરાબર. રિક્ષા પલટી મારી ગઈ હતી? હા હા હા
હું નીચે પડી ગયો, મારા પગ સીધા રિક્ષા નીચે વયા ગયા અને ગાય ઉપરથી રિક્ષા પસાર થઈ પેલું વ્હીલ અને સીધી અહીં કમર આવી ગઈ.
રિક્ષા નીચે વહી ગઈ. હમ બરાબર.
આખો આખો કારભાર રિક્ષાનો સમજો ને કે પડી જ ગયો, આખો પડી ગયો.
રિક્ષાનું વજન આવવાથી. અત્યારે ઓપરેશન આપણે કરાવ્યું છે ને, ઓપરેશન કર્યું?
આપણે અત્યારે આ ગોળાનું ઓપરેશન કરાવ્યું અને એક અહીંયા પેશાબની નળી મૂકી, પેશાબની નળી ફાટી ગઈ.
હા. નળી ફાટી ગઈ હતી.
હા, હવે એનું ઓપરેશન અઢી ત્રણ મહિના પછી થવાનું છે.
અઢી ત્રણ મહિના પછી બીજું ઓપરેશન એક આવશે, બરાબર?
અત્યારે તો આ ગોળાનું ઓપરેશન કરી અને જ્યાં અહીંયા ઓલું થયું હતું ને એનું બધી સારવાર કરી, પ્લેટું નાખ્યું ને એવું બધું સારવાર કરી રાખી.
હા. હમ બરાબર. કેટલાક દિવસનો આરામનું કીધું છે?
આરામ તો લગભગ પાંચથી છ મહિનાનું કીધું છે.
પાંચથી છ મહિના. ત્યાં સુધી મતલબ આર્થિક સ્થિતિ અને બધું અટવાઈ જાય એવું મતલબ તમારે, બરાબર ને?
હાલવાનું જ નહીં.
એક વર્ષ દિવસ સુધી તમે કામે નહીં જઈ શકો, બરાબર? પરિવારની સ્થિતિ, કેટલું કામ કરતા તમે?
કામ તો થાય, કંઈક પંદરનું થાય, વીસનું થાય, બાવીસનું થાય, ગજબ.
બરાબર. હમ હમ. મિત્રો, ભરતભાઈનું ઓપરેશન એક થઈ ગયું છે ને એક ઓપરેશન બાકી છે, તો અઢી ત્રણ મહિનાનું કીધું ને? અઢી ત્રણ મહિના પછી બીજું ઓપરેશન છે.
હા, અઢી ત્રણ મહિના.
જો કે અમુક સેવા આપણે આયુષ્માન ભારત કાર્ડ ઉપર અવેલેબલ હતી તે થઈ ગઈ છે. અને આર્થિક સ્થિતિ તમે જોશો એ પ્રમાણે કે વીસ પચીસ હજારના કામમાં આપણે જોઈએ તો ઘર ના ચાલે, પણ બે બાળકો છે અને એકને પેરાલિસિસ છે ને, એક બાળકને પેરાલિસિસ છે અને એક નોર્મલ છે, ભણે છે.
હા, એ ઉપર
તો ભરતભાઈની જવાબદારી, ભરતભાઈના મમ્મી પપ્પા પણ નથી ને, અને ભરતભાઈના મમ્મી પપ્પા પણ નથી, તો બસ આપણે સેવા અર્થે જ આવ્યા હતા. અને બાજુના ગામના છે ને ઉના તાલુકાના છે, તો ઉના તાલુકાનો આપણે ખૂબ જ સપોર્ટ રહ્યો છે. આપણે પોસ્ટ વાયરલ કરી હતી અને તે નિમિત્તે બધાનો રિસ્પોન્સ અને ફંડિંગ થોડું થયું છે. અને આવનાર સમયમાં પણ ભરતભાઈને જે કંઈ જરૂર પડશે આપણાથી થતી સેવા આપણે સો ટકા કરીશું. અને ડિસ્ક્રિપ્શનમાં ભરતભાઈના અકાઉન્ટ નંબર આપણે નાખી દઈશું, જેથી કરીને એની આર્થિક સ્થિતિને અનુલક્ષીને કોઈ પણ ફંડ કરવા માગતા હોય તો ડાયરેક્ટલી ભરતભાઈના ખાતામાં તમે નાખી શકશો. કારણ કે એક વર્ષ દિવસ સુધી ભરતભાઈ ઊભા નથી થઈ શકવાના પાકું, કારણ કે એક દિવસ એક વર્ષ સુધી આ કામે તો નહીં જ જઈ શકે, ફાઇનલ છે, કારણ કે બે ઓપરેશન અત્યારે કરેલા છે, બરાબર?
નહીં,
હા, અને એક હજી બાકી છે, બરાબર? અને કમાવાવાળા ભરતભાઈ એકલા જ, હા, કમાવાવાળા તો તમે એકલા જ, એટલે એક વર્ષ સુધી ભરતભાઈ કામે નથી જઈ શકે એમ.
એક જ એક જ
તો આપણે પ્લીઝ મહેરબાની કરીને સૌ આગળ આવીએ અને ભરતભાઈ જલ્દી ઊભા થઈ શકે. અહીંયા બેટા, અહીંયા. આ ભરતભાઈનો નાનો દીકરો છે ને, ભરતભાઈનો નાનો દીકરો છે, આ મોટો છે, બરાબર.
આ મોટો
ભરતભાઈનો મોટો દીકરો છે, એને પેરાલિસિસ છે જો કે, અને ભાઈ છે મોટો દીકરો, તે ભણે છે. આ નાનો છે ને આ મોટો છે. હા, પણ બે ભાઈ ભણે છે ને અત્યારે, તો કે ભણવાની જવાબદારી અને ભાઈ ઉપર આખા ઘરની જવાબદારી ભાઈ એક ઉપર છે, અને બેન છે તે નાનું મોટું કામ કરી બીમાર છે. કહેવામાં આવે છે કે તેના વાઈફ છે તે પણ, નહીં નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, બેન પણ બીમાર છે ભરતભાઈ ના, જો કે કંઈકને કારણે જીવન થોડુંક મુશ્કેલ બની જતું હોય છે. આપ સૌના સાથ અને સપોર્ટથી આપણે થોડી ઘણી મદદ કરી શકીએ એવા ભાગરૂપે તો થોડીક સેવા આપણે કરીશું ને આવનાર સમયમાં ભરતભાઈ અમારાથી થતી કાંઈ વાંધો નહીં, જે કાંઈ હોય એ અમે ભાઈ અત્યારે તમે જોઈ શકો છો કે ચાલીને બરાબર ચાલી નથી શકતા ને ભાઈ?
હાથને પગ કામ નથી કરતો. બરાબર, જન્મથી જ છે કે નહીં?
ના, તે પેરાલિસિસ થઈ.
પેરાલિસિસનો આંચકો જ આવી ગયો હતો એના હિસાબે છે. બરાબર, હા હા હા, બરાબર બરાબર. મિત્રો, જન્માષ્ટમીનો તહેવાર છે અને કોઈ પરિવાર જન્માષ્ટમી સારી રીતે ઉજવી ના શકે, દુઃખદ પરિસ્થિતિ કહેવાય. તો આપણે પણ થોડા જન્માષ્ટમી નિમિત્તે થોડા સહભાગી બનીએ, ભરતભાઈના જીવનમાં રંગ પૂરવાની કોશિશ કરીએ, જેથી કરીને એ આગળનું જીવન થોડું સારું જીવી શકે. તો હું તમને અત્યારે એક ચેક આપતો જાઉં છું. ત્યાં લાવો તો થેલી છે ચેકની. એક મિનિટ, અહીંયા છે. બરાબર. બતાવવા ક્યારે જવાનું છે ભરતભાઈ?
શુક્રવારે.
પાંચ દિવસ પછી,
આવતો
આવતા શુક્રવારે. Okay okay. Check ભરતભાઈના ખાતામાં કોણ નાખવા જશે આમાંથી કોઈ?
હા, ગમે.
હે, તમે જશો? તમારા એકાઉન્ટમાં નાખશો કે કોઈ પણના એકાઉન્ટમાં નાખી અને ભરતભાઈને પૈસા રિફંડ કરી દેજો. બરાબર. તો નામ નથી લખતો તમારું, તમારું નામ આમાં લખી નાખજો. અને એક મિનિટ, હું ખાલી છે ને છે પેન છે છે લખેલું છે. પંદર હજાર પાંચસો રૂપિયાનો ચેક અત્યારે ભરતભાઈને આપણે અર્પણ કરીએ છીએ. મિત્રો જોડાઈ રહેજો, કારણ કે તમારા સાથ અને સપોર્ટથી નાની મોટી સેવાઓ થઈ શકતી હોય છે. આવા કોઈ વ્યક્તિઓ હોય કે જો આપણી પરિસ્થિતિ ક્યારેક આજ ભરતભાઈની હાલત એવી છે, ક્યારેક આપણી ઉપર પણ આવી શકે છે. કોઈ વ્યક્તિ માગી નથી શકતા એટલું ધ્યાન રાખજો, કારણ કે કોઈની ઉપર વિકટ પરિસ્થિતિ આવે તો સ્વાભિમાન ગુમાવવાના હિસાબે કોઈ માગી નથી શકતા. પણ આ માગવું એ એક માંગણી નથી, પણ આ એના નસીબનું હોઈ શકે છે. ઈશ્વરે કંઈક પ્રેરિત કર્યા હોય છે, એટલા માટે આપણે પણ કંઈક રૂપિયો, પાંચ રૂપિયા કે પાંચસો રૂપિયા આપણે આપવાની ઈચ્છા થતી હોય, કારણ કે એના ભાગ્યનું હોય છે. અને બસ બેટા, એના ભાગ્યનું હોય એ જ એના સુધી પહોંચે છે. એટલે ભરતભાઈ, તમે પણ મનમાં એમ નહીં લાવતા કે ભાઈ મારી કોઈક સેવા કરે અને બરાબર, મનમાં ક્યારેય એવું નહીં લગાડવાનું કે ભાઈ મારું સ્વાભિમાન ગુમાવે અને કદાચ મને કોઈ કહે કે ભાઈ આની સેવા લીધી ને આની સેવા લીધી ને આપણી પરિસ્થિતિ આવી છે.
અરે ઘણી સભા કરી ભાઈ.
અને ઇનકેસ ભગવાનને કરવું બે પાંચ વર્ષ પછી તમારી પરિસ્થિતિ સારી થાય અને તમે પણ બીજાની સેવા કરી શકો, બરાબર ને?
હા, કરીએ.
આજ તમારી કોઈ સેવા કરી હોય તો કાલ બીજાની પણ સેવા કરી શકો. એટલે ક્યારેય સ્વાભિમાનને લઈને ગભરાવાનું નહીં કે મૂંઝાવાનું નહીં. આપણી ઉપર પરિસ્થિતિ હાવી હોય તો હાથ ફેલાવવામાં ક્યારેય મૂંઝાવાનું નહીં, બરાબર? આજ તમારી છે, કાલે અમારી પણ આવી શકે છે. તમે કેપેબલ હોય અને અમારી ઉપર એવી પરિસ્થિતિ આવે તો અમે પણ તમારી પાસે માગી શકીએ, બરાબર?
હા, તો
એટલે માંગણીને લઈને લોકો કદાચ સવાલો ઊભા કરે તો એના સામે ધ્યાન નહીં દેવાનું, અને જ્યારે જરૂર હોય તો અમારા ગ્રુપનો કોન્ટેક્ટ કરજો, અમારાથી થતી મદદ તમને જરૂર કરીશું અમે, બરાબર? આ પંદર હજાર પાંચસોનો ચેક અત્યારે આપીએ છીએ, ભાઈને કહેજો, ભાઈ ખાતામાં નાખી દેશે. અને થોડી રોકડ રકમને હું તમને અલગથી બે હજાર રૂપિયા આપું, જેથી કરીને તમે ઘરમાં જે કાંઈ વસ્તુ લેવાની હોય, મીઠાઈ આ તે બાળકો માટે થઈને, એ માટે હું તમને આ રોકડા પૈસા આપું છું બે હજાર, બરાબર? એટલે ટેન્શન નહીં લેતા, ભાઈ જ સમજજો અમે, બરાબર? મિત્રો, તો આ પ્રમાણે આપણે નાની મોટી સેવાઓ કરતા હોય છે. કાળુભાઈનો ફોન આપણે આવ્યો હતો ને કે એના કાકા બાપાના દીકરા થશે થાય છે, તો હું એને ઓળખતો પહેલેથી, જો કે અમારા એક સંબંધી છે, અને તેથી કરીને ભરતભાઈની સેવા આપણે હાથમાં લીધી હતી અને આવનાર સમયમાં ભરતભાઈનું જીવન સહેલું બને એવા પ્રયાસો આપણે કરીશું અને ભરતભાઈ આવનાર સમયમાં જે કાંઈ કહેશે મદદ કરવાનો આપણે ભાવ રાખીશું. બસ સપોર્ટ કરતા રહેજો અને ડિસ્ક્રિપ્શનમાં અમે એના એકાઉન્ટ નંબર નાખી દઈશું. તમને કોઈને પણ જો સેવા કરવાનો ભાવ હોય કે ભરતભાઈ જલ્દી ઊભા થઈ જાય અને એના વરસ દિવસમાં જીવન જરૂરિયાત વસ્તુઓ ખરીદીને ઘરનું ભરણ પોષણ કરી શકે, તો તમે પણ ફંડ કરી શકો છો. અને ગ્રુપ વતી અમે એટલી વિનંતી કરીએ છીએ કે અવશ્ય ફંડ કરજો, જેથી કરીને ભરતભાઈનું જીવન સહેલું બને. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.